હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આપણે નવા બ્લોકની શરૂઆત કરી છે. આજ આપણે હથરા આવીને જતા હતા મહુવા ગાડી રિપેર કરવાનું. બાજુમાં હથરા આવે તો દર્શન કરતા જઈએ. જો અત્યારમાં હથરા આ પગી ગયા છે. હા, હથરાની જગ્યા. તો હાલો જઈએ દર્શન કરવા. જો મિત્રો, આ છે સમાધિ મંદિર. તો હાલો જઈએ દર્શન કરવા અંદર. તો આ બાપુનું સમાધિ મંદિર છે.
વિક્રમ પરમાર.
આ જો બાજુમાં ઝરૂકો છે, અને ગૌશાળા છે. ઘણી ગાઉ છે કા. જો આ ગાદી મંદિર છે. તો આપણે જઈએ અંદર દર્શન કરવા. વાહ, બાપુની જૂની મોટર. આખું મંદિર છે, ગાદી મંદિર. ફેમિલી, આ બધી જૂનું નોટું છે પહેલા જમાનાની. જે જૂની વસ્તુ પહેલાં જે આવતી એ ડોલર ને એવું બધું જૂનું છે. ઘડિયાળું છે, બાપુ જે પહેલાં પહેરતા એ જૂનું ઘડિયાળું છે બધું. પહેલાં બિસ્ટોલ પહેરતા એ બિસ્ટોલ છે, કમંડળ છે. જે બાપુની બધી વસ્તુ જે જૂની હતી એ વસ્તુ બધી અમે રાખેલી છે. ખોડિયારમાંનું મંદિર. ધૂણો. જો આ બાપુનું સૂર્યકુંડ છે અહીંયા. આ બાજુ મોટો ઝરૂખો છે બેસવા માટે, હવન પણ આમાં થાય છે. ફાઇનલી મિત્રો, જો દર્શન કરીને વીએ વાસીને હવે જવાનું છે ગાડી રિપેર કરાવવા મહુવા. હાલો અહીંથી નીકળી મહુવા સીધા. તો મિત્રો, તો ગાડી રિપેર થઈ ગઈ છે. અમે રમણીકભાઈ પાસે ગાડી રિપેર કરાવી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો હાલો હવે નીકળી. આ અમારા રમણીક છે, આ ભીમ છે,
લાભાઈ ક્યાં છે
ને આ એની દુકાન છે ચામુંડા ઓટો ગેરેજ. તો ફેમિલી, આપણે મહુવાથી વીએવાસી ગાડી રિપેર કરાવીને જાન લેવા આવ્યા. અહીંયા અહીંયા હા, તેને તલને એટલા વીણા એટલી એટલા હાંઠિયું કાઢી નાખી બધી.
બધું હાંઠિયું કાઢી નાખ્યું તો કે એટલામાં જ કાઢ્યું.
હે,
બધું હાંઠિયું કાઢી નાખ્યું મેં.
કેટલું કાઢ્યું તે? ઓલી તો એટલી કાઢેલી છે, આ હે એટલી કાઢેલી છે.
બધું એક વાળ છે.
આ કાલ આ બધું ઊભ્યું છે હજી તો.
એવું ઊભ્યું નહીં, થોડીક જ છે.
હા, થોડી ઊભ્યું છે એટલું. ફેમિલી, તો તે દી આપણે આવ્યા તો રાહુલભાઈ તે દી આપણે અહીંયા કપા વીણતા હતા આમાં. ને અત્યારે જો ટ્રેક્ટર શરૂ છે ને અમારા આ રાહુલભાઈ જો અહીંયા ટ્રેક્ટર લઈને આવી ગયેલા છે અત્યારે.
હા, બધા લાઈક કરી દેજો.
જો રાહુલભાઈ અત્યારે ટ્રેક્ટર લઈને અહીંયા આવી ગયેલા છે અને અમારા એક રાહુલભાઈ ટ્રેક્ટર, રાહુલભાઈ અહીંયા ટ્રેક્ટર હાકે છે. હા, એને કઈ ખાતર ખાલી થઈ ગયું છે કમ્પ્લેટ ને આ ખાલી કરીને ખેડીને આમાં વાવવાની છે બાજરી, એટલે એને ઉતાવળ છે. જો ટ્રેક્ટર હાકે, પાવડી મારે છે અત્યારે. રાહુલભાઈ પાવડી મારે છે અત્યારમાં.
લાગી ગયા રાહુલભાઈ ટ્રેક્ટર કરવા. હા, પાવડી મારે. હું રાહુલભાઈ પાવડી શરૂ કરી દીધી એમ ને?
હા હો ભાઈ, પાવડી શરૂ કરી દીધી. જાહેર કરવી છે તો માર દઈ ને પાવડી.
બહાર કીધું બાજરી કરવી કે ઝાર?
જાહેર જાહેર.
મેં કીધું બાજરી કરવી છે. તે દી ને તમે કપા વીણતા ને હાલ પા ખેંચી નાખો ને ઉપાડી લીધા હે બધી.
બધું એક હારે. હા, હવે મોડું થઈ જાય છે એટલે કરવું પડે ને ઉતાર રાખી.
હા, તો રાહુલભાઈ કપ. હા, એમ થાય, ઉતાવળ રાખીને કરવું પડે તો જ ખાલી થાય ને યાર.
પાવડી મારી તો સારું થાય ને, પાણી ન મૂકે ઘડીકમાં, નકર તો પાછું મારવું,
હા હા, એ વાત બરોબર. હાલો કરી ગયો શરૂ એટલે લાગી જાય.
નકર અંધારું થઈ જાય પાછું.
હા, જો આમ સુરત દાદા હાથમાં આવ્યા છે ને હવે પાવડી શરૂ છે તો મારી ગયેલો કહે કે મારવા મળો. વાહ વાહ, બગલા આવેલા જો, લાઈન થઈ ગઈ વાહ. જો હા, પાવડી આમને હાલી જાય એને વાહ વાહ બગલા આવેલા જો. ફેમિલી તો વાડી એટલે વી છે, મસ્ત મજાનું જો ખાવા બેસી ગયા છે. ખાવામાં છે કાઠિયાનું શાક, રોટલો અને દૂધ. જો આ માંડવી ને આપણું પાણી થાય છે ગરમ, તો હાલો આગળ નાવાનું છે. એકદમ ફૂલ ઠંડી છે ફૂલ, એટલે પાણી તો થોડુંક ગરમ કરવું પડે. બધા કહેતા ઘડિયાળમાં તો આ ઘડિયાળ તો જો બંધ છે, ડેટ થઈ ગયેલી છે. તો ફેમિલી તો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આ બ્લોગને એન્ડ કરીએ. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી.